પુરીના જગન્નાથ મંદિરમાં અપરિણત યુગલોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તે પછી ભલે પ્રેમી હોય કે પછી સગાઈ કરેલું યુગલ, પરંતુ અવિવાહિત યુગલોને મંદિરમાં આવવાની સખત મનાઈ ફરમાવવામાં આવી છે, જેની પાછળ એક પૌરાણિક કથા છે. ત્યારે શું મિત્રો, તમે જાણો છો કે શા માટે અપરિણત યુગલોને પુરીના જગન્નાથ મંદિરમાં એન્ટ્રી નથી મળતી? ત્યારે ચાલો જાણીએ. મિત્રો, પુરીના જગન્નાથ મંદિરમાં ભગવાન શ્રી Krishna તેમની બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્ર સાથે જગન્નાથજીના રૂપમાં બિરાજમાન છે. આ મંદિરમાં રાધાજી હાજર નથી. પૌરાણિક કથા અનુસાર એકવાર શ્રી radha rani શ્રી Krishna ના જગન્નાથ સ્વરૂપના દર્શન કરવા પુરી આવ્યા હતા, પરંતુ ભગવાન જગન્નાથના ભક્ત અને મંદિરના પૂજારીએ તેમને દરવાજા પર જ રોકી દીધા હતા. જે બાદ radha રાણીએ તેમને રોકવાનું કારણ પૂછ્યું તો પૂજારીએ કહ્યું કે દેવી, તમે ભગવાન શ્રી Krishna ની પ્રેમિકા છો, પરિણત સ્ત્રી નથી. જ્યારે શ્રી Krishna ની પત્નીને મંદિરમાં પ્રવેશવાની મંજૂરી ન મળી હતી તો પછી હું તમને કેવી રીતે આપી શકું? આ સાંભળીને radha rani ખૂબ જ ગુસ્સે થઈ ગયા. આ પછી radha રાણીએ જગન્નાથ મંદિરને શ્રાપ આપ્યો કે હવેથી કોઈ અપરિણત યુગલ આ મંદિરમાં પ્રવેશ કરી શકશે નહીં અને જો તે પ્રવેશવાનો પ્રયાસ કરશે તો તેને જીવનમાં ક્યારેય પ્રેમ મળશે નહીં. ત્યારથી આ પ્રથા ચાલી આવી છે. તો મિત્રો, કેવી લાગી તમને આ જાણકારી? અમને કમેન્ટમાં અચૂક જણાવજો અને આવા બીજા અવનવા વિડીયો જોવા માટે આજે જ આ ચેનલને ફોલો કરો.